નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના અંગ્રેજી વિષયની જે નવી બુક આવી છે તેના યુનિટ નંબર નવ અવર વર્લ્ડના ભાગ બેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. ભાગ એકનું સોલ્યુશન આપણે આગળના વિડીયોમાં જોયું હતું. જો તમે ભાગ એક ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. ભાગ એક જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના અંગ્રેજી વિષયના જે નવી બુક આવી છે તેના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તેમજ સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ ચારના અંગ્રેજી વિષયની જે નવી બુક આવી છે તેના યુનિટ નંબર નવ અવર વર્લ્ડના ભાગ બેનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા આપણને આપ્યું છે રાઇટિંગ. અહીંયા કહ્યું છે કે study the picture and make sentences, એટલે કે નીચે જે તમને ચિત્ર આપવામાં આવેલું છે તેનો અભ્યાસ કરો અને એના ઉપરથી વાક્યો બનાવવાના છે. તો અહીંયા તમે જોશો તો આપણને એક બેડરૂમનું એક ચિત્ર આપવામાં આવેલું છે. તેમાં અહીંયા આપણને ટેડી બિયર, પછી છે picture, cap, table, bed, chair, cup, cupboard, clock, speaker, printer, bag વગેરે જેવા ચિત્ર અહીંયા આપવામાં આવેલા છે. એના ઉપરથી આપણે આખો પેરેગ્રાફ જે છે તે લખવાનો છે. તો જોઈએ પહેલું વાક્ય, There is a table near the bed in the bedroom. There is a chair near the table in the bedroom. There is a teddy bear in the cup in the cupboard in the bedroom. There is a picture on the wall in the bedroom. There is a bed near the table in the bedroom. There is a clock on the wall in the bedroom. There is a printer on the table in the bedroom. There is a bag near the table in the bedroom. There is a speakers on the shelf in the bedroom. There is a cap on the shelf in the bedroom. ત્યાર પછી જોઈએ આગળ, Fill in the blanks with the most appropriate option and rewrite the paragraph about cricket. તો જોઈએ આપણને અહીંયા જ્યાં જ્યાં બ્લેન્ક્સ, જ્યાં જ્યાં ખાલી જગ્યાઓ આપવામાં આવેલી છે તે ખાલી જગ્યાઓની અંદર કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો Cricket is a very famous game. ખૂબ પ્રખ્યાત રમત છે cricket. It is played by people of all age. બધા જ ઉંમરના લોકો તે રમે છે. It is an ખાલી જગ્યા ગેમ, ઇન્ડોર કે આઉટડોર? તો જવાબ આવશે outdoor. It is an outdoor game.
It requires a bat, a ball and ખાલી જગ્યા. તો it requires a bat, a ball and hockey કે સ્ટમ્પ્સ કે રેકેટ? તો જવાબ આવશે સ્ટમ્પ્સ. કૌંસમાં અહીંયા આપણને હોકી, સ્ટમ્પ અને રેકેટ આપ્યું છે, તો એમાંથી જવાબ આવશે સ્ટમ્પ્સ. તો it require a bat, a ball and stumps. It is a played on field by two teams. It is a played, તે રમવામાં આવે છે, on a field by two teams, એટલે કે તે મેદાનની અંદર બે ટીમ દ્વારા રમવામાં આવે છે. It has a ખાલી જગ્યા players in one team, eleven, seven કે નાઇન? તો it has eleven players in one team, એટલે કે એક ટીમની અંદર અગિયાર ખેલાડીઓ હોય છે. The team that scores more, કૌંસમાં છે ગોલ્સ, પોઈન્ટ્સ અને રન્સ. તો અહીંયા જવાબ આવશે runs. The team that scores more runs, એટલે કે જે ટીમ સૌથી વધારે રન કરે છે, વિન્સ the game, તે ગેમ જીતી જાય છે. ખાલી જગ્યા are present to give a right decision. સાચા નિર્ણયો કોણ આપે છે? અમ્પાયર, પીપલ કે પેરેન્ટ્સ? તો અહીંયા જવાબ આવશે umpires. We enjoy playing and watching cricket on television. Playing cricket helps to keeps us healthy, weak, healthy કે પુઅર? તો અહીંયા જવાબ આવશે healthy and teaches us many important lesson. ચાલો, ત્યાર પછી આગળ. Cricket is a very famous game. Cricket ખૂબ પ્રખ્યાત રમત છે. It is a played by people of all ages. બધી જ ઉંમરના લોકો તે રમે છે. It is an outdoor it is an outdoor game. તે બહાર રમાતી રમત છે, મેદાનમાં રમાતી રમત છે. It requires a bat, a ball and stump. તેમાં બેટ, બોલ અને સ્ટમ્પની જરૂરિયાત હોય છે. It is played on field by two teams. બે ટીમો દ્વારા તે રમવામાં આવે છે. It has eleven players in a one team. એક ટીમની અંદર અગિયાર ખેલાડીઓ હોય છે. The team that score more runs win the game. સૌથી વધારે જે ટીમ રન કરે છે તે જીતે છે. Umpires are present to give a right decision. Umpire are present, umpire ત્યાં હાજર હોય છે જે સાચા ડિસિઝન આપે છે. We enjoy playing and watching cricket on television. આપણે ટેલિવિઝન ઉપર આ જે ક્રિકેટ હોય છે તેનો આનંદ માણી શકીએ છીએ અને રમી પણ શકીએ છીએ. Playing cricket helps to keeps us healthy and teaches us many important lesson. Cricket જે છે તેનાથી આપણને ઘણી બધી ઇમ્પોર્ટન્ટ પાઠ શીખવા મળે છે અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. મિત્રો, ધોરણ ચારના અંગ્રેજી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક છે, જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં આવ્યું છે, તેના બધા જ યુનિટના કલરફુલ સોલ્યુશન, સંપૂર્ણ કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ocean coaching classes ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે તેનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. Ocean Coaching Classes application download કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ એપ્લિકેશન ઉપર તમને ધોરણ ચારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશન, જેવા કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશન, આ ઉપરાંત એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી આ એપ્લિકેશન તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ તમામ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકે. ત્યાર પછી આપણે જોઈએ લેંગ્વેજ ફંક્શન. તો લેંગ્વેજ ફંક્શનમાં અહીંયા read, study and make sentences using a word given in the bracket. કૌંસની અંદર જે શબ્દો આપેલા છે તેનો ઉપયોગ કરી અને આપણે અહીંયા શબ્દો એટલે કે વાક્યો બનાવવાના છે. ચાલો, તો અહીંયા તમે જોશો તો Ravi and Sunny are friends, એટલે કે રવિ અને મિત્રો જે છે, રવિ અને સની જે છે તે મિત્ર છે. ત્યાર પછી અહીંયા તો કે Rima and Seema are sisters, તો રીમા અને સીમા જે છે તે બહેનો છે. ત્યાર પછી ત્રીજું, Tina and Mohit are my cousin, Tina અને મોહિત મારા પિતરાઈ ભાઈ બહેન છે. ચાલો, ચોથું આપણે જોઈએ, અહીંયા આપ્યું છે એન્ડ પ્લેઇંગ ક્રિકેટ. ચાલો, તો અહીંયા બે છોકરાઓ આપણને આપ્યા છે, તો બે છોકરાઓના નામ આપણે લઈ લઈએ, રામ એન્ડ શ્યામ. તો એને આપણે રામ અને શ્યામને એન્ડની મદદથી જોડીએ તો Ram and Shyam are playing cricket. તો આ રીતે આપણે વાક્ય સેન્ટેન્સ બનાવવાનું છે. ચાલો, અહીંયા કૌંસમાં આપણને આપ્યું છે એન્ડ અને રીડિંગ, તો અહીંયા વાક્ય બનશે Sita and Gita are reading, એટલે કે સીતા અને ગીતા વાંચી રહ્યા છે. ત્યાર પછી read, study and make sentences. ચાલો, અહીંયા પહેલું, I like basketball but I don't like volleyball. હવે અહીંયા બીજું વાક્ય જોઈએ, Payal likes barfi but she does not like kaju katli. ત્યાર પછી ત્રીજું વાક્ય, હવે અહીંયા તમે જોશો તો ભાવેશ ઇન્ડોર ગેમ્સ અને આઉટડોર ગેમ્સ એવું આપણને આપેલું છે, તો વાક્ય બનશે Bhavesh like indoor games but he does not like outdoor games. ત્યાર પછી ચોથું, my friends like apple but she does not like oranges. અહીંયા my friend Apple અને ઓરેન્જીસ આપણને આપેલું છે. ત્યાર પછી આગળ read, study and make sentences. એમાં પહેલું I may go by bus, એટલે કે અહીંયા બસનું ચિત્ર છે, ઓર બાય અ કાર, એટલે કે કારનું ચિત્ર છે. તો I may go by bus or by a car, હું કાર દ્વારા અથવા તો બસ દ્વારા જઈશ. બીજું I may buy a laptop or a mobile phone, હું લેપટોપ ખરીદીશ અથવા તો મોબાઈલ ફોન ખરીદીશ. ત્રીજું I may eat a banana or an apple. અહીંયા આઈ ઈટ બનાના અને એન એપલ આપણને આપ્યું છે, તો I may eat a banana, હું કેળા ખરીદીશ અથવા તો સફરજન ખરીદીશ. ચોથું I may play in the morning or in the evening. અહીંયા આપણને આઈ પ્લે અને ઇન the morning અને ઇન the evening જેવા શબ્દો આપ્યા છે, તો આપણે લખી શકીએ I may play in the morning or in the evening, એટલે કે હું સવારમાં રમીશ અથવા તો સાંજે રમીશ.
ત્યાર પછી આગળ, Cancel the irrelative irrelevant word and rewrite the sentences, એટલે કે જે ખોટા શબ્દ જે છે એને દૂર કરવાના છે અને સાચું વાક્ય છે તે આપણે બનાવવાનું છે. તો જો, My name is Jyoti and અને બટ આપણને બે શબ્દો આપેલા છે. My sister's name is Neha. તો અહીંયા ખોટો શબ્દ છે બટ, તો બટને આપણે છેકી નાખીએ તો સાચું વાક્ય બનશે My name is Jyoti and my sister's name is Neha. મારું નામ જ્યોતિ છે અને મારી સિસ્ટરનું નામ નેહા છે. બીજું, Is he a doctor or કે પછી બટ અ ટીચર? ઓર એટલે અથવા અને બટ એટલે પરંતુ. તો અહીંયા બટ જે છે ને એ ખોટું છે, તો સાચો જવાબ છે ઓર. એટલે આપણું વાક્ય બનશે Is he doctor or a teacher? તે ડૉક્ટર છે કે શિક્ષક છે? ત્રીજું, I can dance and કે but my brother can not. ચાલો, તો અહીંયા ખોટું શું છે? તો કે એન્ડ. એન્ડ એટલે અને અને બટ એટલે પરંતુ. તો વાક્ય બનશે I can dance, હું નૃત્ય કરી શકું છું, but my brother can not, પરંતુ મારો ભાઈ કરી શકતો નથી. ચોથું, Karma can speak or કે એન્ડ રીડ english. ચાલો, અહીંયા ઓર અને એન્ડ આપણને આપેલું છે, તો એમાં ઓર ઉપર આપણે છેકો મારી દઈએ. તો Karma can speak and read English. Or એટલે અથવા અને એન્ડ એટલે અને. તો Karma can speak and read English, એટલે કર્મ જે છે તે વાંચી અને બોલી શકે છે અંગ્રેજી. પાંચમું, Would you like tea and or coffee? તો અહીંયા એન્ડ અને ઓર વચ્ચે આમાંથી એક શબ્દ જે છે તે ખોટો છે, તો અહીંયા આવશે એન્ડ. એન્ડ એટલે અને, અને જે શબ્દ જે છે તે ખોટો છે, તો સાચું વાક્ય આપણું બનશે Would you like tea or coffee? એટલે કે તમે ચા લેશો કે કોફી, એટલે ચા પસંદ કરશો કે કોફી. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ વોક્યુબ્યુલરી. તો Choose and write appropriate options in the boxes, એટલે કે બોક્સની અંદરથી યોગ્ય શબ્દ પસંદ કરો. જેમ કે બોક્સની અંદર અહીંયા બ્રેકેટની અંદર racket, net, board, ball, pole, shuttle stock, table, basketball, ring અને ચેસમેન જેવા શબ્દો આપણને આપ્યા છે. ચાલો, તો અહીંયા છે ક્રિકેટ. તો ચાલો, ક્રિકેટને રિલેટેડ શબ્દો જે છે એ આપણે અહીંયા લખવાના છે. તો એને રિલેટેડ આવશે બોલ, બેટ અને સ્ટમ્પ્સ. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ બાસ્કેટબોલ. તો બાસ્કેટબોલને રિલેટેડ શબ્દમાં આવશે બાસ્કેટબોલ, બાસ્કેટબોલ રિંગ અને પોલ. ત્યાર પછી આપણે આગળ જોઈએ ચેસ. તો ચેસને રિલેટેડ શબ્દમાં આવશે બોર્ડ, ચેસમેન અને ટેબલ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો બેડમિન્ટન. તો બેડમિન્ટનને રિલેટેડ શબ્દની અંદર આવશે રેકેટ, શટલ સ્ટોક અને નેટ. ત્યાર પછી આપણે આગળ જોઈએ એક્ટિવિટી, આગળની એક્ટિવિટી. તો અહીંયા કહ્યું છે કે આઈડેન્ટિફાઈ the games, એટલે કે ગેમ્સને ઓળખવાની છે. તો શિક્ષક વિદ્યાર્થીઓને બોલ અને કેચ અને થ્રોની ક્રિયાના અભિનય દ્વારા ક્રિકેટ રમત ઓળખાવશે. કેચ, થ્રો શબ્દનો અભિનય સાથે મહાવરો કરાવશે. ઉપર દર્શાવેલ અથવા તો અન્ય પરિચિત ઇન્ડોર અને આઉટડોર ગેમ્સને લગતી ક્રિયાઓનો અભિનય કરાવીને રમતો ઓળખાવશે. Catch, throw, strike, runs and say kho.
ત્યાર પછી છે સ્પીકિંગ. તો here is an imaginary interview of P Jadeja. Make pairs and enact it. એટલે કે આપણને ઇન્ટરવ્યૂ આપવામાં આવેલું છે. જો, ઇન્ટરવ્યુઅર સેઝ, એટલે કે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ કહે છે, "Welcome to the Super Sixer show." Super sixer શોમાં તમારું સ્વાગત છે. Big round of applause, એટલે કે તેમના માટે જોરદાર તાળીઓ. P Jadeja says, "Thank you, it's my pleasure." તમારો ખૂબ ખૂબ આભાર, હું ખૂબ જ આનંદિત થયો. Interviewer says, "Please have a seat." Interview લેનાર વ્યક્તિ કહે છે કે મહેરબાની કરીને બેસો. P Jadeja says, "Thank you." <clears throat> Jadeja કહે છે કે તમારો આભાર. Interviewer says, "I would like to ask you a few questions." હું તમને કેટલાક સવાલો પૂછવા માંગુ છું. P Jadeja says, "Sure, please go ahead." તો પી જાડેજા કહે છે કે ચોક્કસ, તમે આગળ વધો, એટલે કે તમે પ્રશ્ન પૂછી શકો છો. તો interviewer says, "What's your date of birth?" તમારી જન્મ તારીખ શું છે? તો P Jadeja says, "Third August nineteen eighty eight." તો પી જાડેજા કહે છે કે ત્રણ ઓગસ્ટ ઓગણીસો ને અઠ્યાસી. Interviewer says, "Who inspired you to become a cricketer?" તમને ક્રિકેટર બનવા માટેની પ્રેરણા કોણે આપી હતી? તો Jadeja says, "My father inspired me." મારા પિતાજીએ મને પ્રેરણા આપી હતી. Interviewer says, "What is your message to the youth?" Youth એટલે કે યુવાન. યુવાનોને તમે શું મેસેજ આપશો? તો Jadeja says, "Never give up." Never give up એટલે કે ક્યારેય તમે મૂકી ન દેશો, એટલે કે જે પ્રવૃત્તિ તમે કરતા હશો, જે પ્રયત્ન તમે કરતા હો, એમાં ક્યારેય પાછી પાની કરવી નહીં. Interviewer says, "Wow, that's amazing." Interviewer કહે છે કે સુંદર, તમે ખૂબ સાચી વાત કહી છે. Thank you so much for this interviewer. તમે આ ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Make a sentences based on the above dialogue. ઉપરના જે ડાયલોગ છે એના ઉપરથી એક આપણે સેન્ટેન્સ બનાવવાના છે. તો આ પ્રમાણે બનાવી શકીએ વાક્યો. જો, P Jadeja is a famous cricketer. He was born on third August nineteen eighty eight. P Jadeja is inspired by his father. He give message to the youth that we should never give up. ચાલો, ત્યાર પછી છે do it your self, એટલે કે તમારી જાતે કરો. Interview a well known person of your area and write a paragraph about him or her. એટલે કે તમારા વિસ્તારના જે જાણીતા વ્યક્તિઓ હોય એમનો ઇન્ટરવ્યૂ લો અને તેમને થોડા ક્વેશ્ચન્સ પૂછો અને એમના વિશે લખો. તો કયા પ્રકારના ક્વેશ્ચન્સ આપણે એને પૂછી શકીએ? તો કે હુ ઇન્સ્પાયર્ડ you? તમને કોણે પ્રેરણા આપી હતી? What is your date of birth? તમારી જન્મ તારીખ શું છે? What is your future plan? તમારો ભવિષ્યનું પ્લાનિંગ શું છે? આવા પ્રશ્નો આપણે તેને પૂછી શકીએ અને એમના વિશે જો લખવાનું હોય પેરેગ્રાફ તો આ પ્રમાણે આપણે લખી શકીએ. જો, I talk with Doctor A I pioneer, a big name in artificial intelligence. He was born on October fifteen nineteen seventy and credits early mentors for sparkling his interest in A I.
Doctor Pioneer dreams of a future where A I makes our daily lives better <coughs> while focusing on doing it ethically. His innovative work makes his stand out globally in the A I community, shaping the direction of the field. મિત્રો, આપણે ocean coaching classes નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ચારના અંગ્રેજી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક છે, બે હજાર ત્રેવીસ ચોવીસમાં આવ્યું છે, તેના બધા જ યુનિટના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ocean coaching classes પરથી તમે ડાઉનલોડ કરી અને તેનો અભ્યાસ કરી શકો છો. સાથે સાથે આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો તમને મળી રહેશે, જેમ કે દરેક વિષયના દરેક પાઠની સ્વાધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પાઠના સોલ્યુશન. આ ઉપરાંત અહીંયા તમે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અહીંથી તમે અભ્યાસ કરી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો અને મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને સાથે સાથે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.